ભાવનગરમાં ભારે વરસાદ, તો ચાલો જાવી અગાશી ઉપર, કેવો વરસાદ પડે છે જોવી તો ખરા. તો હાલો મિત્ર, તમે જોઈ શકો છો કેવો વરસાદ પડે છે. આ છે અમારી મિની ખેતી, લીલી છમ છે, જોઈ શકો છો મિત્ર તમે, હરિયાળી હરિયાળી છે. આ છે મીઠો લીમડો, આ છે નાગરવેલ, આ છે વાલ અને આ કપાસ છે, મિની કપાસ. તો હાલો મિત્ર, જાવી અગાસીમાં. અગાસીમાં પહોંચવા છે, પહોંચવા ઉપર આવી ગયા છે મિત્ર, જોઈ શકો છો કેવો વરસાદ પડે છે. તો ફાઇનલી મિત્રો, અગાસી ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો વરસાદ કેવો પડે છે. વરસાદ ધીમી ગતિએ ચાલુ છે મિત્ર, ફૂલ અંધારેલો છે. તો મિત્રો, વરસાદ ધીમો પડી ગયો છે, તો ચાલો અગાસી ઉપરથી હેઠા જ આવીએ આપણે. ફાઇનલી નીચે આવી ગયા છે. આ છે અમારું ઘર, આ છે અમારો મઢ અને આ છે અમારી મિની ખેતી. તમને વાત કરી હતી ને, કેવી લીલી છમ છે, જોઈ શકો છો મિત્ર, મસ્ત મજાની જો. તો વરસાદ ધીમી ગતિ આવતો તો મિત્ર, તો કાંઈ બહુ જામી નહીં વરસાદમાં, ફૂલ આવે પછી જાશું આપણે અગાસી. બહુ કઈ જામી નહીં વરસાદમાં મિત્ર, ધીમો ધીમો આવ્યો. અગાસી ઉપર છત્રી લઈને ગયો, વરસાદ વીરાઈ ગયો. <laughs> તો મિત્ર, હવે પછી મળવી પછીના મિની બ્લોગમાં.